નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર નજીક અકસ્માત સર્જાયો, હિટ એન્ડ રનની ઘટના સામે આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર વલાસણા હાઈવે રોડ પર આવેલ સરદારપુર નજીક હોટલ માટેલ નજીક સરદારપુર ચાર રસ્તા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કહી શકાય કે લાડોલથી સરદારપુર ગામ ખાતે એક મંડળ આવ્યું હતું, જેમાં મંડળના સભ્યો હોટલમાં જમ્યા હતા. જે પછી હોટલમાં જમ્યા પછી જેઓ પરત ફરી રહ્યા હતા તે સમય દરમિયાન વાહનમાં બેસતી વખતે એક સભ્યને પેશાબ લાગતા તેઓ નજીક પેશાબ કરવા ગયા હતા. જે સમય દરમિયાન વિજાપુરથી પૂરપાટ અને ગફલતભરી રીતે ઇકો ગાડી હંકારી અને આ જે સભ્ય હતા તેમને ટક્કર મારતા તેઓ ઘટના સ્થળે કહી શકાય કે જે અકસ્માત સર્જાયો તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને કહી શકાય કે જે અકસ્માતમાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હાલમાં મળતી માહિતી મુજબ, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે જે સભ્ય જે છે જેમનું અકસ્માતમાં મોત થયું છે તેમનું નામ જે છે પટેલ મહેશભાઈ રામાભાઈ, જેમની ઉંમર છે 50 વર્ષને અને જેઓ વિજાપુર તાલુકાના લાડોલ ગામના ભાટવાડા ખાતે રહેતા હતા. અકસ્માતના દ્રશ્ય જોઈ શકો છો, જ્યાં હાલ મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા છે અને કહી શકાય પોલીસ પર ઘટના સ્થળે આવી છે અને 108 પર ઘટના સ્થળ પર આવી ગઈ છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.